શિયાળાની શરૂઆત થાય ને એટલે હળદર માર્કેટમાં આવવાની શરૂઆત થઈ જાય છે અને શિયાળો આવતાની સાથે જ બધાના ઘરમાં હળદર આવે છે અને ઘણા બધા હળદર આથીને પણ ખાતા હોય છે. તો આજે આપણે હળદરને આથવાની રીત જોઈશું કે જેથી એના ઉપર ફૂગ ના આવે અને મહિના સુધી આપણે સાચવી શકાય. તો સૌથી પહેલાં અહીંયા આપણે અઢીસો ગ્રામ આંબા હળદર અને પીળી હળદર બંને પ્રકારની હળદર લીધી છે. આંબા હળદરના લીધે આપણા હળદરનો ટેસ્ટ ખૂબ જ સારો આવશે. તો હવે આપણે હળદરને છોલવાની છે. તો અહીંયા આપણે એક પેપર મૂકીશું, કારણ કે હળદરના ડાઘા જલ્દી જતા નથી. તો આ રીતે આપણે પેપર ઉપર હળદરને છોલીશું ને તો પ્લેટફોર્મ કે વાસણમાં હળદરના ડાઘા નહીં પડે. તો આ રીતે આપણે બધી જ હળદરને છોલી લેવાની છે. ઘરમાં બધાને હળદર ઓછી ભાવતી હોય છે અને આંબા હળદર થોડી વધારે ભાવતી હોય છે, કારણ કે એનો ટેસ્ટ ખટ્ટો મીઠો હોય છે, જે ટેસ્ટમાં ખાટી હોય છે. તો તમે આંબા હળદર થોડી વધારે લઈ શકો છો. તો આપણે હળદરને છોલી લેવાની. હળદરને છોલીને આપણે પાણીની અંદર એડ કરીશું, કારણ કે હળદર કાળી પડી જશે. તો તમે પાણીની અંદર એડ કરશો ને તો હળદર આપણી કાળી નહીં પડે. તો આ રીતે આપણે આંબા હળદર અને પીળી હળદર બંને આપણે લીધી છે અઢીસો ગ્રામ જેટલી, અને એને આપણે સારી રીતે ધોઈને લીધી છે, કારણ કે જમીનમાંથી થતી હોય છે એટલે એની અંદર માટી ચોંટેલી હોય છે. તો આ રીતે આપણે હળદરને સારી રીતે બધી છોલીને તૈયાર કરવાની છે અને એને પાણીની અંદર રાખીશું કે જેથી કાળી ના પડે. તો આ રીતે આપણે બધી હળદર ધોઈ દીધી છે. હવે અહીંયા બીજા એક વાસણમાં પાણી લઈશું અને હળદરને આપણે સ્લાઇસમાં કે ગોળમાં ગમે તે રીતે તમે સમારી શકો છો. તો હું અહીંયા હળદરને આપણે પાણીની અંદર સમારીને એડ કરીશું કે જેથી કાળી ના પડે. તો આ રીતે આપણે પતલી પતલી ચીરીઓ કે સ્લાઇસમાં આપણે એને કટ કરી લેવાની છે. તો આપણે આ રીતે પાણીમાં હળદરને સમારીશું એટલે એકવાર ધોવાઈ પણ જશે અને કાળી પણ નહીં પડે. તો બસ આ બધી નાની નાની બાબતો આપણે ધ્યાનમાં રાખીશું ને તો આપણી હળદર બગડતી પણ નથી, કાળી પણ નથી પડતી કે ફૂગ પણ નથી આવતી. તો આ રીતે આપણે બધી જ હળદરને સમારીને આ રીતે પાણીની અંદર રાખીએ છીએ. હવે આપણે પાણીમાંથી એને બહાર એક વાસણમાં લઈ લઈશું. તો આ રીતે પાણી નિતારીને લેવાનું છે. હવે આપણે અહીંયા હળદરની અંદર દોઢ ચમચી મીઠું લઈશું. અહીંયા મીઠું થોડું આગળ પડતું રાખવાનું છે. તો ત્યાર પછી આપણે ત્રણથી ચાર નંગ સમારેલા મરચાં લઈશું અને એક નંગ આપણે લીંબુને આ રીતે પીસીસ કરીને લઈશું અને એક લીંબુનો રસ લઈશું. અહીંયા લીંબુ અને મરચાં છે ને હળદરનો ટેસ્ટ બમણો કરી દે છે, કારણ કે મરચાંની તીખાશ અને હળદરની તુરસ બંને ભેગા થાય અને લીંબુની ખટાશ, તો એકદમ સરસ ટેસ્ટી એવી આપણી હળદર થઈ જાય છે. તો અને લીંબુ નાખવાથી શું થશે કે હળદર આપણે બગડતી નથી અને ફૂગ પણ આવતી નથી. તો આપણે એને દસેક મિનિટ માટે ઢાંકીને રવા દીધી હતી. તો તમે જોઈ શકો છો કે હવે એની અંદર આપણે પાણી વળ્યું છે.
તો આ પાણીના લીધે જ, કેમ કે મીઠું ઓગળી ગયું છે અને લીંબુનો રસ, આ બંને મિક્સ થાય એટલે આપણી હળદરમાં એકદમ સરસ કોટિંગ થઈ જાય છે અને હળદર બગડતી નથી. હવે અહીંયા હું બે ચમચી રાઈના કુરિયા લઉં છું. આ ઓપ્શનલ છે, જો તમારે રાઈના કુરિયા ના લેવા હોય તો તમે એમનેમ પણ તમે ડબ્બામાં ભરી શકો છો. તો હવે બે ચમચી રાઈના કુરિયા નાખીને આપણે એને સારી રીતે આપણે મિક્સ કરી લેવાની છે. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. અહીંયા હવે આપણે બોટલની અંદર ભરીશું. અહીંયા થોડું આપણે મીઠું આગળ પડતું રાખવાનું છે, કારણ કે જ્યારે આપણે બોટલમાં ભરીશું ને તો થોડું પાણી ચડ વધારે થાય એટલા માટે આપણે એને ચડિયાતું રાખીશું કે જેથી આપણી હળદર બગડે નહીં અને લાંબો સમય સુધી તાજી રહે. તો તમે આને પાણી ડૂબાડૂબ રાખવાનું હોય છે. તો આપણે જે વધ્યું એ પાણી બધું એની અંદર એડ કરીશું. મારે અહીંયા હળદર દસ જ દિવસમાં પતી જાય છે, તો હું પાણી એડ નથી કરતી, પણ જો તમારે લાંબો સમય સુધી રાખવી હોય તો એની અંદર પાણી એડ કરીને ડૂબાડૂબ રાખી શકો છો, જેથી હળદર ઉપર ફૂગ ના વળે અને ચીકણી પણ નહીં પડે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે જરૂરથી બનાવજો અને મળીશું આપણે એક નવા વીડિયો સાથે. બાય.